પ્રાંતિજ તાલુકાના કાટવાડ ખાતે આવેલી આગમન હોટલમાં એક ગંભીર ઘટના સામે આવી, જ્યાં ગ્રાહકને નાસ્તાની ડીશમાં જીવજંતુ જોવા મળ્યું. આ ઘટના હોટલની સ્વચ્છતા અને ગુણવત્તા પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. જ્યારે ગ્રાહકે આ અંગે રજૂઆત કરી ત્યારે હોટલ સંચાલકે યોગ્ય જવાબ આપવાને બદલે અપશબ્દો બોલીને ગ્રાહકને જે થાય તે કરી લો જેવી ધમકી આપી. આવું વર્તન ગ્રાહક સેવાના મૂળભૂત સિદ્ધાંતોની વિરુદ્ધ છે અને હોટલ વ્યવસાયની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડે છે. વધુમાં એ જાણવા મળ્યું કે અહીં એસટી વિભાગની અનેકો બસનું નાસ્તા પાણી માટે સ્ટોપેજ થાય છે. એસટી તંત્રએ પણ આ બાબતે ખાસ ધ્યાન લેવું જોઈએ, જેથી પેસેન્જરના સ્વાસ્થ્ય સાથે ખીલવાડ ન થાય. આ ઘટના ખાદ્ય સુરક્ષા અને સ્વચ્છતા નિયમોના પાલનની જરૂરિયાતને રેખાંકિત કરે છે. ગ્રાહકોને ગુણવત્તાયુક્ત અને સ્વચ્છ ખોરાક મળે તે હોટલની જવાબદારી છે. આવી ઘટનાઓથી ગ્રાહકોનો વિશ્વાસ ડગમગે છે, જેની અસર સ્થાનિક વ્યવસાયો પર પડી શકે છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગને ગ્રાહક દ્વારા જાણ કરવામાં આવી છે. ગ્રાહકોને પણ આવી ઘટનાઓ અંગે જાગૃત રહી ફરિયાદ નોંધાવવી જોઈએ, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન ઘટે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે પણ તટસ્થ તપાસ હાથ ધરી ખાદ્ય સુરક્ષાના નિયમોને આધીન એક્શન લેવી જોઈએ. ઘટિત ઘટના બાબતે ગ્રાહક સાથે થયેલ વાતચીતમાં શું જાણવા મળ્યું તે જાણો.
ગૌતમભાઈ મિસ્ત્રી બોલું પ્રાંતિજથી. કાટવાડની પેલી આગમન હોટલ છે, ત્યાં ગાડી કઈ ઘટના ઘટી હતી, આપના જોડે શું હતું?
હા હા, એમાં એકચ્યુઅલી એવું હતું કે અમે લોકો ટોલ ટેક્સ બાજુ જતા હતા એક મિત્રને મળવા માટે.
બરોબર છે.
અમે નાસ્તો કરવા ત્યાં ઊભા હતા, ચા અને નાસ્તો કરવા માટે.
હમ હમ
તો ચા નાસ્તો એમાં અમે જે ઓર્ડર આપ્યો ગાંઠિયા, ગગન ગાંઠિયા અને પાપડી, એમાં ગગન ગાંઠિયા જરાક હવાઈ ગયેલા, એટલે એમને કીધું કે પાછા લઈ લો ને પાપડી આપો.
હમ હમ.
બરાબર, તો પાપ અમે પાપડી લીધી. તો પાપડી જોડે
એટલે પાપડી છે એ પાઉચ પેકિંગ લીધી હતી કે ત્યાંથી છૂટી આપી હતી? ખુલ્લી પાઉચમાંથી?
હા, ના ના, પાઉચમાં હતી.
ઓકે.
હા, તો પછી મારા મિત્રે એવું કીધું કે ભાઈ કાંદા અને મરચાં જરાક આપજો એમ.
હા હા.
તો એમને કાંદા અને મરચાં આપ્યા. એ વખતે હું કાંદા ઉપર મીઠું નાખતો હતો, એ વખતે મારી નજર કોઈ આમ બ્લેક કલરનું દેખાયું, એટલે મેં ચેક કર્યું.
હમ હમ
તો ચેક કર્યું ને તો મને જરાક તળેલું તળેલું દેખાયું, એટલે મેં જરાક તો પહેલાં ડાઉટ પડે, પણ પછી આમ જોયું એકદમ નજીકથી ત્યારે ખબર પડી કે ભાઈ જીવાત છે એમ, વંદા જેવું કંઈક નાનું હતું એમ, કાળા કલરનું.
હમ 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 હમ. બરોબર છે.
પછી અમે જે કાયદેસર કરવાનું હતું ફૂડ વિભાગમાં એમાં બધે જાણ કરી છે.
હમ હમ. ફૂડ ફૂડ ડિપાર્ટમેન્ટમાં તમે જાણ કરી દીધી ને આ વાત?
જોઈએ. હા, અમે હા હા અમે વિડીયો જો આપણે તો ભણેલા ગણેલા જ છે, પણ બિચારા અભણ લોકો હોય જેમને ખબર ના પડતી હોય એ લોકોને.
હા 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 હા. ફૂડ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી એ જિલ્લા કક્ષાએ જાણ કરી, સાબરકાંઠાના કે તાલુકા કક્ષાએ?
હા, જિલ્લા, હા, એટલે હા, ના, અહીંયા હિંમતનગર છે ને ફૂડ એન્ડ ડ્રગ્સની ઓફિસ,
હા, હિંમતનગર જિલ્લા ડિપાર્ટમેન્ટમાં છે.
હા, એમને વાત કરી, એમને કીધું કે જે હોય ફૂટેજ અમને મોકલી આપો, અમે જોઈ લઈએ છીએ.
હા હા. ભલે ભલે ભલે, તો વાંધો નથી.